એવા ભગવાન રામજી આજે યુગોથી માનવને માનવ ધર્મ, કર્મ, સ્વભાવ, સંસ્કૃતિ અને સંબંધો, સાંસારિક ઓર ધાર્મિક, રાજનીતિ, સામાજિક રીત રિવાજો ઓર ધર્મતંત્ર, આ સબ જગ્યાનું, આ સબ વાતોનું, આનું પૂરેપૂરું પૃથ્થકરણ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે આપણું રામાયણ, રામચરિત માનસ. પ્રિય શ્રોતાજનો, એ ભગવાન રામનો, એ રામ આપણાને સંદેશો શું આપે છે, આપણે આ પર્વમાંથી શું લેવાનું છે, આ પર્વ શાના માટે છે અને યુગોથી કેમ કાયમ રહ્યું છે, જે એનો પ્રભાવ પણ થોડે ઘણે અંશે શાયદ જે જે દૃષ્ટિકોણથી હોવો જોઈએ, જે વિચારોથી એ તો એટલો બધો જોઈએ એટલો નથી, પણ છતાં ઘણો પ્રભાવ છે. એના ઉપરથી આપણે એક વાત એ પણ સમજવાની છે કે જે વ્યક્તિ પરોપકાર અર્થે, પોતાની ફરજો અર્થે, ધર્મ અર્થે, દેશ અર્થે એ પોતે જે પરિશ્રમ ઉઠાવે છે, દુઃખો વિઘ્નોનો સામનો કરે છે, એ માનવને માનવનું ચરિત્ર, માનવનું જીવન દેવી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ અનુકૂળ જેનું માર્ગદર્શન આપવું તે શ્રી ભગવાન રામચરિ રામચંદ્રજીનો એ જીવન ચરિત્ર છે. આમ તો આ કથાને ત્રણ યુગ કે છે કે ત્રેતા યુગમાં રામજી નું પ્રાગટ્ય થયું હતું, તો ત્યારથી આ પર્વ છે. આ પર્વની હારે એકલી પર્વ ઉજવવાનું નથી, આની હારે અમારી સંસ્કૃતિ છે, અમારો ધર્મ છે, આની હારે આની હારે જ અમારો ખરેખર લગાવ છે જીવનનો. એની હારે જો અમે લગાવ નહીં રાખીએ તો અમે પ્રેત બની જવાના છીએ, કોઈ દી માનવ રહેવાના નથી. રાવણની હારે લગાવ નહીં રાખીએ તો આપણે પ્રેત બની જવાના છીએ, માનવ રહી નહીં શકે.
આજે સમાજમાં ભોગ વિલાસાર્થી સમાજની માલિકો સમાજ સંબંધીઓ અરસપરસ કેટલા છૂટા પડી રહ્યા છે, એનું ચિત્રણ રામચરિત માનસ આપે છે. ભગવાન રામજી એકને જ વનવાસ જવાનું હતું, બીજા નો જાય તો કોઈ એમાં કાંઈ પણ વાંધો નતો, પણ એ ભગવાન રામચંદ્રજીને વનવાસ જવું હતું તો કુટુંબીજનોએ શું શું ભોગ દીધો. જો આપણે ઉજવતા હોઈએ આ પર્વને, આ પર્વ શું કહેવા આવે છે કે આપણો કુટુંબ કેવો હોવો જોઈએ. આ પર્વ એમ કે છે કે પિતા કેવો હોવો જોઈએ, આ પર્વ એમ કે છે કે પુત્ર કેવો હોવો જોઈએ, આ પર્વ એમ કે છે કે પત્ની કેવી હોવી જોઈએ, આ પર્વ એમ કે છે કે પતિ કેવો હોવો જોઈએ, ભાઈ ભાઈ કેવો હોવો જોઈએ, મિત્ર મિત્ર કેવો હોવો જોઈએ, સંબંધી સંબંધી કેવા હોવો જોઈએ, વેવાઈ વેવાઈ કેવા હોવો જોઈએ, અન્ય સમાજ કેવો હોવો જોઈએ. આ બધું ચિત્રણ ભલી ભાતે રામાયણમાં આપણને ખરેખર આપણા દેશની સંસ્કૃતિનો વિચાર અનુકૂળ એ ઋષિમુનિઓના મત પ્રમાણે શ્રી રામાયણજીમાં આનું ભલી ભાતે ખરેખર પ્રતિપાદન કરવામાં આવ્યું છે. ભલી ભાતે આ દેશની સંસ્કૃતિ, ભલી ભાતે માનવનું રક્ષણ કરવામાં આવ્યું છે. અને જો તો ખરે પ્રિય શ્રોતાજનો, આજે જો આપણે ખરેખર રામાયણના માર્ગદર્શન અનુકૂળ જો અહીંથી વિચાર લઈને જઈએ તો આપણો ખર્ચે માથે પડ્યો, આપણો સમય માથે પડ્યો. ટૂંકમાં કહેવાનું છે કે જો પતિ પત્ની હોય તો કદાચ શરીર નોખા પડી જાય, પણ આત્મા તો નોખા રામ સીતાની ઘોડે ન પડવા જોઈએ. હે હરિચંદ્ર તારામતીની ઘોડે આત્મા તો નોખા ન પડે. આથી નીકળ્યા છે. તમે ધર્મ ધર્મ કરો છો, ધર્મ લગ્ન શાના માટે છે? લગ્ન કોઈ વાસના સુખ એકલો ભોગવવા માટે નથી, તો વાસનાઓથી બચવા માટે, પાપ ન થાય એના માટે છે. એ કઈ આડખાઈ નાડે ખોટે બાંધવાનો નથી. પાપોથી બચીને આગળ વધવાનું છે, પ્રભુ સુધી પ્રાપ્ત પહોંચી જવાનું, આપણી ફરજો અદા કરવાની છે. લગ્ન એ કોઈ પાપ નથી, લગ્ન એ પુણ્ય છે. પણ લગ્ન કઈ દ્રષ્ટિથી થાય તો ખરેખર પુણ્ય છે.
મારું તો અહીંયા માનવું છે કે ખરેખર વર કન્યા એકબીજાને પારખ્યા વગર લગ્ન ન કરે, એકબીજાનો સ્વભાવ જાણ્યા વગર જે લગ્ન કરે છે, એકબીજાના દોષ ગુણોને જાણ્યા વગર માત્ર ચામડા માટે રૂપિયા માટે ખરેખર જે કરી લે છે એ કાંઈ પછી મેળે પડતું નથી. તો ઠીક, પણ ઢોરાનો હાલે છે. હા, એને બચ્ચા હોય એ પ્રેમ કરતા હોય, પાછા શિંગડાઈ મારતા હોય, નથી હાલતું. રામાયણ એ કે છે કે જો તમે ગ્રસત કરી અને પત્નીના દુઃખની પીડા તમારા હૃદયમાં ન થઈ અથવા તો પતિના દુઃખની તમારા હૃદયમાં પીડા ન થઈ તો તમે ભાડુતી બે ભીરો થઈ ગયા. હગા મગા નહીં, ભાડું. તમે કહો કે આ બાબાજી નવું કાઢે હૈયા ભાડુતી, ભાડુતી કહેવામાં આવ્યા છે, એને ભાડુતી જ કહેવાય ને ભાઈ. હગા મગા હોય ને હગા મગા કહેવાય. તમે એવું નકું કે નક્કી કરેલો છે ખરેખર, હે તારામતીનું વેસાવું પડ્યું લ્યો. પતિના નિયમ માટે, પતિના વચન માટે, પોતાના ઘરને શોભા માટે, ધર્મ માટે, કુળની નીતિ પ્રમાણે એને વેચાઈ જવું. હા, મેં હાલી કીધું મન વેચી નાખ. અમારે સીતારામજી જુઓ નોખા પડ્યા છે, પણ એકબીજાનું રટન, નામનું રટન એકબીજાના. સીતાના મુખમાં રામ સિવાય નથી, રામના મુખમાં સીતા સિવાય. ત્યાં પણ એટલે આપણને તો શરમ લાગે, આટલો બધો એને ભરી બાયું ને એનાથી શું પ્રેમ કરવાનું? અહીં તો બાયું કહેવાય નહીં, એને મર્યાદામાં રહેવાનું, આપણા કબજામાં રહેવાનું. એ ક્યાંય કોઈથી આપણે ઠીક લાગે તો વાત કરી કે એને વાત ન કરીએ કે આપણે કૂતરે ભય કાંઈ વાંધો હોય હું લાય, આપણે તો પુરુષ રહ્યા ને, આદમી રહ્યા, એટલે આપણે કૂતરા હોય. ભાઈ માણસની ભૂલ થાય કામ ના. હું ગમે એમ તમારે બરાબર છે. પતિ પત્ની બન્યા હો અને આ દેશના ધર્મને સમજતા હો અથવા તો સત્ય ધર્મને સમજતા હો. આ દેશમાં સત્યની ધર્મ કીધી છે, બીજા શની નહીં. કોઈ આડી અવળી ક્રિયાઓ કરે એમની, વિધિઓ કરે એમની, સત્ય વૃત્તન સત્ય વિચાર અને ધર્મ અથવા તો પરહિત સમ ધર્મ નિભાય. બીજાના માટે ખરેખર બીજાના દુઃખો માટે, બીજાને મદદ કરવા માટે જે પરિશ્રમ ઉઠાવવો, તકલીફ ઉઠાવવી, દુઃખ ઉઠાવવું, એનું ધર્મ. પણ હવે બીજાના માટે શું ઉઠાવી? આપણે પતિ પત્ની માટે કાંઈ કરવા તૈયાર નહીં. મોકો આવી જાય તો આપણે બે બાજુ દીકરા કનેથી મારી લઈએ, એક બેટી કનેથી મારી લઈએ.
અને મારતા જો લોગ આવે ત્યારે મારી લે. હવે શ્રોતાઓ, ગૃહસ્થ ત્યારે સિદ્ધ થાય છે કે જે પતિ પત્નીના અંદરો અંદર અંતરમાં કોઈ બે ભાવ નથી, એક જ છે. અને પછી બંને મળીને જ્યારે ખરેખર જે શાંતિ ઉત્પન્ન કરે, ઓ શાંતિ કયા વિચારથી, કયા કર્મમાં રહેવું, કયા સ્વભાવમાં રહેવું, આ એ ખાસ સાવધાની ધર્મમાં કહેવામાં આવી છે. જો એ ધ્યાન નહીં રાખો તો આપણે ધર્મ બર્મને કાંઈ સમજ્યા નથી, તો પછી ભૂતાના કારખાના ચાલુ રહેશે. કારણ કે ભાડુતી પતિ પત્ની હોય ને એ ઠેકાણે ખરેખર ભૂતાના કારખાના જ નખાય. જો હગા મગા હોય તો અહીંયા દેવોના કારખાના, અહીંયા તો ભાડુતી હોય. હા, તમે હો તો પૂજનીય છો, કોઈ હોય ને અમારે તારામતી માં છે, સીતાજી માં છે, કે એમ ખરેખર બધું જાતું રહ્યું તો વેચાઈ જાવું ત્યાં સુધી પતિને છોડવો નથી. પત્ની હારું તો દુનિયા પણ ભૂલાઈ જાય છે. એ રામને સીતાના જીવન ચરિત્રમાંથી સાબિત. સીતાજી કહે છે કે હે લખનજી, જ્યારે વનમાં મૂકીને વરસ ત્યારે તમે ધ્યાન રાખજો તમારા ભાઈનું, મારા પતિનું, મને નહીં દેખે એટલે આપઘાત કરી લેશે. આપણે તો વાતો કરતા હું ભાઈ સીતાજી કાઢી મૂકીને છૂટાછેડા થઈ દીધા. સીતાજીનો ત્યાગ કર્યા પછી રામજીએ ખરેખર કોઈ રાજના સુખનો, રાજની વસ્તુનો ઉપયોગ નથી કર્યો. ઘાસની પથારી માથે પડ્યા રહ્યા. પછી તપસ્યા કરી. જ્યાં સુધી આપણી સંસ્કૃતિના વિચારો જે છે એને આપણે નહીં સમજીએ કે માત્ર લગ્ન કરીને બાળકો થઈ જાય અને આપણે વ્યવહાર હલાવીએ, મકાન બનાવીએ, કઈ જીવિકાનું સાધન બનાવીએ અને લોકોની સામે વ્યવહારમાં બરાબર બરાબર ઉભા રહીએ, એનાથી કઈ આ માનવ શરીરની પૂર્ણતાઓ થતી નથી. એ તો વ્યવહાર છે, એને કરવો જ પડે. જેવી આપણી પરિસ્થિતિ એવા પ્રમાણે કરવો પડે. પણ ખાસ જે સિદ્ધ કરવું છે તે આ સિદ્ધ કરવાનું છે. આ દેશને જીવન બતાવી દો કે અમારી સંસ્કૃતિમાં પતિ પત્નીનું જીવન શું છે. આજુબાજુના લોકોને બતાવી દો કે અમારા દેશમાં પિતા પુત્રના સંબંધ શું છે, ભાઈ ભાઈના સંબંધ શું છે. હે, ગુરુ શિષ્યના સંબંધ શું છે એમાંથી તો કહેતા મને બીક લાગે છે, પણ વિચારવું જરૂર છે. ગુરુમાં ગુરુ અને લક્ષણ ન હોય તો એને ઝટ છોડી દેવો હોય એમાં જ ભલું છે. સાંભળજો બરોબર. ગુરુમાં ગુરુના લક્ષણ ગુરુપણાના ન હોય તો એને તરત છોડી દેવો, એમાં જ આપણો ફાયદો છે. પછી હું હું બીજો અમે કન્યા મન્ય ગુરુ કરીએ એટલે અમે એમાં આવ્યું તો ખરા, એટલે અમારું પહેલું નામ રાખવું જોઈએ અને પારખીન ભક્તો આવવું જોઈએ. ગાડીઓ પરવા નહીં, ઉરબાઈ કૂદી ફૂરબાઈ કૂદી કે હું આ કૂદી, પણ કૂદી શું કેમ અહીંયા ટાંગા ભંગાઈ પડશે એ ખબર નહીં વિચાર્યું ટાંગા ના. પ્રિય શ્રોતાજનો, આજે આ પરબ એક આપણે માનવતામાંથી નીચા ન ગગડી જઈએ, આપણે આપણી ફરજોમાંથી નીચા ન ઉતરી જઈએ, ધર્મ હામાં ફરજ હામાં આપણે પાટા ન બાંધી લઈએ. એના માટે બારે ને બારે મહિને આ મહાન પરબ આપણાને સજાગ કરવા, આપણાને સંદેશો આપવા આવે છે. આપણા પૂર્વજોનું, આપણા માવતરોનું જે જીવ જીવન ચરિત્ર છે, એ જે જીવન રાહ બતાવી ગયા છે આપણાને, એને આ સ્મૃતિ માટે, એને કાયમ રાખવા માટેનું આ પરબ છે. આ પરબને સામાન્ય રીતે ન લેવું જોઈએ, આ આ પરબને ઘણું ગહેરાઈથી લેવું છે. માતા બહેનો આવી હોય તો વિચાર કરવો જોઈએ કે પતિની આજ્ઞા પારવા માટે સીતાએ શું કર્યું? બે રાત છોડી દીધા ટૂંકમાં કાઢી અને પત્નીના માટે રામે, હાહુ માટે સીતાએ શું કર્યું, વહુ માટે ખરેખર કૌશલ્યાએ શું કર્યું? એ મારા વાલા, આ પરબ એ ખરેખર સંદેશો લઈને આવે છે કે કોઈ કુટુંબમાં ક્લેશ ન હોવો જોઈએ. ગમે એટલો ભોગ દેવો પડે તો દઈ છૂટવાનો, પણ કુટુંબમાં ક્લેશ ન આવવો જોઈએ. રામાયણમાં જે પાત્રો છે જે કથા મૂકવામાં આવી છે, એમાં એક સુમિત્રીમાં આવે છે, પોતાના બે દીકરા, હોકના દીકરાઓને ખરેખર એક નોકર તરીકે આપી દીધા. કેમ? પોતાની ગલતીથી, પોતાના મોહથી જે ઘરમાં પુત્ર વધુ બનીને આવી છે એમાં ક્લેશ ન થવો જોઈએ પોતાની ગલતીથી.
મહારાજ ભરતજીએ એક રાજને તુચ્છ, એક વિટંબણા, એક દુઃખ, એક માયાનો પ્રહાર પોતાની સત્તા મળતી હતી, તો એમણે માન્યું કે આ તો મારા માથે માયાનો પ્રહાર થઈ ગયો છે. ક્યાં મારી સંસ્કૃતિ છે? થોડો વિચાર આવતો નથી કે રામજી જેવા જો ખરેખર ગાદી છોડીને ખરેખર પિતાના વચન પાળવા જો આનંદથી ખુશીથી હાલી નીકળતા હોય અને પિતા જો એ એ પુત્ર વગર વિયોગી જીવી ન શકતા હોય તો અમારી સંસ્કૃતિને અમે કેટલું સમજ્યા છીએ. ભરતજીનો વિચાર કરો, લખનજીનો વિચાર કરો, આપણે કેટલું રામાયણને સમજ્યા છે. અમારી રામાયણ અમારી રામાયણ એવા ન સમજતા એને વાતો કરતા અહીંયા અમારી રામાયણ, પણ તમારે રામાયણને લેવા દેવા કે ઠકાણ એ વાત કરો, કોઈ લેવા દેવા. હું ત્યાં સુધી કહું છું કે રામાયણને ભારતીય લોકોને લેવા દેવા હોય તો આ દેશમાં છીટી માનવ માનવથી છીટી ન હોય, માનવ માનવનો દ્વેષ ન હોય, માનવ માનવની ઈર્ષા ન હોય. અરે અમારા ધર્મ ગ્રંથો આજ રામાયણમાં બે વખત એવું છે, ખરેખર દુશ્મનનું ધ્યાન રાખવું જોઈએ. અમારા ધર્મમાં દુશ્મનને મારી નાખવું એમ નથી. બે પ્રસંગો છે, એક તો હજી વિભીષણ શરણે આવે છે ત્યારનો છે, અને બીજો છે લંકાની બાજુ પ્રસન્ન પર્વ ઉપર પડાવ નાખીને ભગવાન રામચંદ્રજી મંત્રીઓને બોલાવીને કીધું કે હવે મને માર્ગદર્શન આપો, સીતાજીને પાછા મેળવવા માટે હું કરવાનું છે. બધે જાંબુવાનને કીધું કે જાંબુવાન કે પ્રભુ, રાજનીતિ પ્રમાણે આ અંગદને મોકલો. ભગવાન કહે છે કે ભાઈ બાપ અંગદ, તું જા રાવણ કને, એની સભામાં એના મંત્રીઓની શું ઈચ્છા છે, એની પ્રજાની શું ઈચ્છા છે, એના લશ્કરની શું ઈચ્છા છે, એની પોતાની શું ઈચ્છા છે, પણ તું એવી રીતે વાત કરજે કે આપણે યુદ્ધ ન કરવું પડે. યુદ્ધ કરશું તો અનંત બીજા પ્રાણીઓ આમાં ખરેખર બીજાનો ભોગ લેવાઈ જશે. વાંધો મારો રાવણનો છે. આ તમે બધા મને પ્રાણ દેવા તત્પર છો, એ પાસે અનંત લોકો પ્રાણ દેવા તત્પર છે, વાંધો મારો રાવણનો છે. લોકો મને કહે કે સીતાજી માથે ભલે કલંક ચડ્યું હોય, પણ હું આ ખતલેમાં યુદ્ધ કરવા માંગતો નથી.
વિચાર કરો, ધર્મશાસ્ત્રોમાં ગમે એટલા નકરામ એક એક શસ્ત્ર દ્વારા ખરેખર આખા વિશ્વને સાફ કરી નાખે એટલી શક્તિ હતી. છતાં પણ દુશ્મનને ખરાબ કારણ વગર ન થવું જોઈએ, બીજા જીવોને એમાં તકલીફ ન થવી જોઈએ. રામ કેટલી બધી અહીંયા સાવધાની, આવા દુશ્મનો ઉપર પણ દયા રાખે છે, જેનું નામ લોકો બે યુગથી બે યુગથી ખરેખર ત્રણ યુગથી નામ, માફ કરજો, રાવણ તને ત્રણ યુગની કહે છે. હા, તો ત્રણ યુગથી કોઈ રાવણ નામ નથી આપતું. વિચાર કરો, જીવન કેવું હોવું જોઈએ, શાના માટે હોવું જોઈએ. એને જપ તપ નતા કર્યા, ખૂબ કર્યા. એને દસ વખત મસ્તક ચડાવ્યું હતું ભગવાન. એના જપ તપ એના જેવા થઈએ ન હોય, યજ્ઞ એના જેવા થઈએ ન હોય, રાત એના જેવું થઈ ન, પબ્લિકની સુવિધા એના જેવી થઈએ ન. પણ એ બધું પોતા માટે હતું, બીજા માટે નહીં, પોતા માટે હતું. ભગવાન કને ભક્તિ કરી નાસવાની વસ્તુ માગે એ બધા નાસ્તિક છે. ભગવાન કને એક સતબુદ્ધિ સિવાય કાંઈ મંગાતું નથી. અને જો માંગીને ભક્તિ કરશો તો તમારું મન અશુદ્ધ થશે, દિન પ્રતિદિન શુદ્ધ નહીં થાય. પછી ભગવાન કને વિશ્વાસ નહીં આવે એટલે માતાજી કને જશે, માતાજી કને નહીં આવે એટલે ખેતરપાલ ને કને, પછી પાબુ કને, પછી ભુવા કને, પછી બાવા કને, પછી કાંચી દાદા કરીને એમ જવું પડશે. માટે સજ્જનો, આજે રામાયણ જેવા જો ગ્રંથો હોય આપણા દેશની અંદર, અને આપણાને જો ધર્મની એ ખબર નથી પડતી, લોકો ગમે એમ ટાળે, ગમે એ રીતે ગમે એમ દોરી નાલી નીકળે છે ઢેબરા પકાવવા, પોતાને ઢેબરા પકાય હારું થઈને આપણને ગમે એમ બકરાની ઘોડ બોલાવીને હાલ નીકળે છે. જેની જેના દેશમાં રામાયણ જેવો ગ્રંથ છે, હા, જેના દેશમાં રામાયણ જેવો ધાર્મિક ગ્રંથ હોય, ભાઈ ભાઈમાં તકરાર હોય, એ પિતા પુત્રમાં તકરાર હોય, એ ગુરુ શિષ્યમાં તકરાર હોય, હે, એક પાત્ર તમે જોઈ લો એમાં કે આપણે રામાયણનું ખાલી નામ સાંભળીને કાંઈક એવો કોઈ હે લોકવાર્તાનો ગ્રંથ હોય, કોઈ ભવાઈનો ગ્રંથ હોય, કોઈ નાટક હોય, એવું માની લીધું છે. આપણે રામાયણને રામાયણ તરીકે લઈએ તો જેથી રામાયણને રામાયણ તરીકે લેતા હતા મહાપુરુષો સમાજ, ત્યારે આ દેશ જગતનો ગુરુ હતો. આ દેશમાં કોઈ વસ્તુની ખામી નહીં, બધું પરિપૂર્ણ હતું. પણ રામાયણના માર્ગદર્શન પ્રમાણે જ્યારે આપણે ચાલતા. આજ તો હવે રામાયણ કહીએ એટલે તમે બરાબર થાકી જાઓ, આવડું બધું થતું હશે. આમ તો.